નમસ્કાર મિત્રો, આવી ગયા છે આપણે એક સરસ મજાના એક નવા વિડીયો સાથે. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આજની વાત કરીએ તો દીકરીઓ માટે ખુશખબર, ગુજરાત સરકાર દીકરીઓને આપી રહ્યા છે 1,10,000ની સહાય. યોજનાનું નામ છે Vhali Dikri Yojna. Vhali Dikri Yojana Gujarat સરકાર દ્વારા 2 ઓગસ્ટ 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી. વ્હાલી દીકરી યોજનાનો મુખ્ય ઉદ્દેશ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહિત આપવું, શાળા છોડી દેવાનું પ્રમાણ ઘટાડવું, લિંગ ભેદભાવ ઘટાડવો, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવી અને છોકરીઓના જન્મદરમાં વધારો કરવો છે. Vhali Dikri Yojana મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. વ્હાલી દીકરી યોજનાનો મુખ્ય ઉદ્દેશ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહિત આપવું, શાળા છોડી દેવાનું પ્રમાણ ઘટાડવા, લિંગ ભેદભાવ ઘટાડવો, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવી અને છોકરીઓ જન્મદરમાં વધારો કરવો છે. વ્હાલી દીકરીઓ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓને કુલ 1,10,000ની નાણાકીય સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવે. પ્રથમ હપ્તો ધોરણ 1માં પ્રવેશ વખતે 4,000 આપવામાં આવશે અને બીજો હપ્તો ધોરણ 9માં પ્રવેશ કરતી વખતે રૂ. 6,000 આપવામાં આવશે અને ત્રીજો ઉંમર 18 વર્ષની ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન માટે 1 લાખ આપવામાં આવશે. આ રકમ સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય છે અને તેનો ઉપયોગ શિક્ષણ, વ્યવસાયિક તાલીમ અથવા લગ્ન માટે કરી શકાય છે. વાલી દીકરી માટે પાત્રતા ધોરણ: અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. કુટુંબની વાર્ષિક આવક 2 લાખથી વધુ ન હોવી જોઈએ. યોજના પરિવારની પ્રથમ બે દીકરીઓ માટે જ લાગુ છે. દીકરીનો જન્મ 2 ઓગસ્ટ 2019 બાદ થયેલો હોવો જોઈએ. અરજદાર પાસે બેંક ખાતું હોવું જરૂરી છે. અરજદાર આવકવેરો ભરનાર ન હોવો જોઈએ અથવા અન્ય સરકારી સહાય, પેન્શન મેળવતા હોવા જોઈએ. Vhali Dikri Yojna માટે જરૂરી દસ્તાવેજો: દીકરીનું જન્મ પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મ પ્રમાણપત્ર, કુટુંબની વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, દંપતીના તમામ હયાત બાળકોના જન્મ પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક ખાતાની પાસબુક, ડોમિસાઇલ નિવાસ પ્રમાણપત્ર. Vhali Dikri Yojna માટે અરજી પ્રક્રિયા. ઓનલાઈન અરજી પ્રક્રિયા: નવા સુધારા મુજબ ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ www.digitalgujarat.government.in પરથી કરી શકાય છે. વીસીઈ અથવા ઓપરેટર દ્વારા ઓફિશિયલ લોગિન દ્વારા અરજી દાખલ કરવામાં આવે. ઓફલાઈન અરજી પ્રક્રિયા: પંચાયતે ઈ ગ્રામ સેન્ટર પર ફોર્મ મળશે અથવા તાલુકા મામલતદાર કચેરી. વિધવા સહાય યોજના કોમ્પ્યુટર ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર પર ફોર્મ મળશે. ફોર્મ ભરો અને તમામ જરૂરી દસ્તાવેજો જોડો. ફોર્મ અને દસ્તાવેજો જ્યાંથી ફોર્મ લીધું હોય ત્યાં ગ્રામ પંચાયત, આંગણવાડી અથવા સીડીપીઓ કચેરી જમા કરો. અધિકારીઓ દ્વારા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવશે. પાત્રતા વિશે એસએમએસ દ્વારા સૂચના મળશે.